તો હેલો દોસ્તો, નમસ્તે, સત શ્રી અકાલ and welcome back to my YouTube channel. હું છું તમારો દોસ્ત montu yogi. દર્શક મિત્રો, વિડીયો જે ડિલે થઈ રહ્યો છે એનું એક જ કારણ છે કે હું થોડાક મારા કામમાં વ્યસ્ત હતો, એના કારણે તમારી સાથે હું જોડાઈ ન શક્યો અને વિડીયો અપલોડ ન કરી શક્યો. એ બદલ આપ સૌની હું માફી માંગી રહ્યો છું. તો આજનો વિડીયો આપના માટે હું લઈને આવી રહ્યો છું જે છે ગોપી તળાવનો. જ્યાં દોસ્તો કહેવાય છે કે કાબે અર્જુન લૂંટ્યો વહી તીર વહી બાણ, એટલે કે shree Krishna ભગવાન કાબાનું સ્વરૂપ ધારણ કરીને અર્જુનને લૂંટે છે અને પછી 16,000 જે ગોપીઓ છે એનું જે ગોપી તળાવની અંદર સમાઈને જે એક લીલા રચે છે એનો સરસ મજાનો વિડીયો તમારી સમક્ષ લઈને આવી રહ્યો છું. તો આ વિડીયો તમને ગમશે એવી આશા રાખું છું. વિડીયો ગમે તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો સંપૂર્ણ નિહાળવાનો પ્રયત્ન કરજો.
તો અત્યારે અમે આવી ગયા છે ગોપી તલાવ જે સામે તમે જોઈ રહ્યા છો, અને અમારી ગાડી છે અમે ત્યાં પાર્ક કરી દીધી છે અને હવે જઈ રહ્યા છે અમે. સરસ જગ્યા છે, સરસ મજાના દર્શન છે.
તો દર્શક મિત્રો, આપણે જાણીએ જે ગોપી તળાવ તીર્થધામ છે એના વિશે વિશેષમાં માહિતી. ભૂતકાળમાં એટલે કે આશરે 5000 વર્ષ પૂર્વ જ્યારે 16,000 ગોપીઓ છે એ વૃંદાવનથી dwarka આવે છે પ્રભુ શ્રી કૃષ્ણને મળવા માટે, કાળિયા ઠાકરને મળવા માટે. અને જ્યારે થોડાક દિવસ રહીને જ્યારે એ ગોપીઓ છે એ પરત ફરે છે વૃંદાવન જવા માટે, ત્યારે shree Krishna ભગવાન છે એવું કહે છે કે તમે એકલા ના જશો, તમારી સાથે હું તમારી રક્ષા કરવા માટે અર્જુનને મોકલું છું. અને ખરેખર વાસ્તવિકતા એ હતી કે shree Krishna ભગવાન નહોતા ચાહતા કે એક પણ ગોપી જે દ્વારકાથી વૃંદાવન જાય.
ત્યારે shree Krishna ભગવાનને એક એવી લીલા રચવી હતી કે જે લીલાનો કોઈ પાર નથી. જ્યારે 16,000 ગોપીઓને લઈને અર્જુન પરત ફરે છે અને માત્ર 20 જ કિલોમીટરના અંતર પર આવેલા એક તળાવમાં, દ્વારકાથી 20 કિલોમીટરના અંતરમાં આવેલા એક તળાવમાં જ્યારે ગોપીઓને થાય છે કે સરસ મજાનું તળાવ છે તો લાવને આપણે સ્નાન કરીએ, ત્યારે જ્યારે સમગ્ર જે ગોપીઓ છે એ સ્નાન કરવા માટે એ તળાવની અંદર પ્રવેશે છે ત્યારે ભગવાનને તે લીલા કરવી હતી કે ગોપીઓ અહીંથી ન જાય, એટલા માટે ભગવાન કાબાનું સ્વરૂપ ધારણ કરે છે. અને કાબાનું સ્વરૂપ ધારણ કરીને જે અર્જુન જે ગોપીઓની રક્ષા કરે છે એ રક્ષા કરવા આવેલા અર્જુનને લૂંટી લે છે અને જેટલી પણ ગોપીઓ છે એ તળાવની અંદર સ્નાન કરે છે ત્યારે એ બધી ગોપીઓ છે એ નિર્વસ્ત્ર થઈને પોતાના વસ્ત્ર છે તળાવની બહાર ઢગલો કરે છે. ત્યારે અર્જુનનો તીર અને બાણ લૂંટી લેવામાં આવે છે ભગવાન દ્વારા અને જેટલી પણ ગોપીઓ સ્નાન કરી રહી હતી એ બધાના વસ્ત્ર પણ ભગવાન દ્વારા લૂંટી લેવામાં આવે છે, કાબાના સ્વરૂપમાં આવીને લૂંટી લે છે. ત્યારે અંદર બધી જ ગોપીઓ કોપાયમાન થઈ જાય છે કે હવે અમે તળાવમાંથી બહાર કેવી રીતે આવી શકીએ છીએ. ત્યારે એક ગોપીને ખબર પડી જાય છે અને એ ભગવાન જે કાબાના સ્વરૂપમાં આવેલા છે એમને સરસ મજાનો પ્રશ્ન કરે છે, હે ભગવાન, અમે જાણી ગયા છીએ કે તમે જ છો, તમે જ એક લીલા કરી રહ્યા છો, તો તમે અમને બતાવો કે હવે અમે જો જલની અંદર સમાવી જઈશું તો અમારો નામો નિશાન નહીં રહે, તો અમારું પણ કલ્યાણ કરો ભગવાન. ત્યારે ભગવાને એક સરસ મજાનું વચન આપ્યું હતું ગોપીઓને કે હે ગોપીઓ, આજે હું તમને વચન આપી રહ્યો છું કે તમે આ જે તળાવની અંદર સમાઈ જશો અને તમારા સ્વરૂપ, તમારા શરીરની જે માટી બનશે એ માટી આજથી ગોપી ચંદન નામ કહેવાશે. એટલે કે તમારો જે માટી છે એ તળાવની જે માટી છે એ આજે પણ ગોપી ચંદનના નામથી પ્રસિદ્ધ છે, પ્રખ્યાત છે. દેશ વિદેશથી લોકો એ માટી લઈ જાય છે લોકો, અને એ માટી એવી હશે કે કોઈ પણ વ્યક્તિના તિલક કરવા માટે તો કામમાં આવશે જ, પરંતુ એ માટી દ્વારા કોઈને દુઃખ હશે, દર્દ હશે, પીડા હશે અને એ માટીનું જો લેપન કરવામાં આવશે તો એ દુઃખ, દર્દ ને પીડા મટી જશે, એવું વરદાન shree Krishna ભગવાન દ્વારા ગોપીઓને આપવામાં આવે છે. અને પછી દરેક ગોપીઓ છે 16,000 ગોપીઓ તળાવમાં સમાઈ જાય છે, પોતાનો દેહ ત્યાગ કરી દે છે અને એની જે માટી બને છે એ માટી આજે પણ ત્યાં આગળ તળાવની માટીને ગોપી ચંદનનું નામ આપવામાં આવ્યું છે. અને જે પણ હરિભક્તો જાય છે, જે પણ શ્રદ્ધાળુઓ જાય છે ગોપી તળાવના દર્શન કરવા માટે, બધા જ એક માટીનો તલક ચંદન માટે ઘરે લઈને આવે છે. અમે પણ લઈને આવ્યા હતા અને ખરેખર અદ્ભુત જગ્યા છે, અદ્ભુત દર્શન છે. તમે પણ જ્યારે પણ dwarka, દેવભૂમિ દ્વારકામાં જાઓ ત્યારે પ્રભુ શ્રી કૃષ્ણના દર્શન તો કરજો, પરંતુ ત્યાંથી આશરે 20 કિલોમીટરના અંતર પર આવેલું આ જે ગોપી તળાવ તીર્થધામ છે ત્યાં અવશ્ય મુલાકાત કરજો.
માજી, આ જે માટી દેખાઈ રહી છે એ માટીનું શું મહત્વ બતાવજો ને અમને.
જો માટીનું માતમ છે, 16,108 ગોપી જળ સમાધિમાં.
હા
અર્જુન 16,000 ગોપીને સ્નાન કરી લે છે. અર્જુન આવી ગયો અભિમાન કે મારા જેવું કોઈ નહીં.
હા હા
ભગવાને કાબા ઉપનયન કરી અર્જુનને લૂંટી લીધા, તો ગોપી જળ સમાધિ લઈ ગયું.
હા હા
અમને કે મુક્તિ આપી દો, હવે અમે નહીં નીકળીએ બહાર, અમારે અર્જુન લૂંટાઈ ગયા.
હા હા હા
પછી એને કહ્યું કે અમારું હવે કે વાહેંદી, તે ભગવાને કહ્યું કે તમારા શરીરની માટી છે ને એનું ગોપી ચંદન થાય, એ બધે એમાં પવિત્ર ચંદન ભગવાનને ચઢે, કોઈ આમ પૂજા તિલકમાં આવીએ, કોઈ કોઈ દુઃખમાં લગાડે દુઃખ દૂર થાય.
હા એટલે
એટલે આ માતમનું ચંદન માટી છે ગોપીઓની, આ તળાવની માટી.
હા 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 અને આ માટી તળાવમાંથી જ આવે છે? તમે જ લાવો છો?
એટલે અમે અમારે ભગવાને એને વચન દીધું કે તમે જ્યાં ગમે ગોપી તળાવમાં ગમે ત્યાં ખોટીએ ત્યાં માટી નીકળી છે.
એવું હતું એમ.
હા, ઈ સરસ.
હમ હમ. चलो, क्या नाम आपका?
Phoolchand Prajapat, Jodhpur, from Nandri.
Very good, बहुत ही अच्छी जानकारी दी आपने। यहाँ से वो मिट्टी मिलती है, वो लेके जाना है साथ में।
मिट्टी यहीं मिलती है।
यहाँ अंदर मिलती?
तुलसी धन का क्या बड़ा समय बड़ी बलवान, काबा लूटी गोपियान वही अर्जुन वो बाण।
हाँ
ये गोपी तली है, यहाँ 70,000 रानियाँ थी, अर्जुन जी लेके आए थे मथुरा गोकुल से।
हाँ हाँ हाँ, यहाँ से आ जा, ये यहाँ से अच्छा लगा। हाँ
हाँ, गोकुल मथुरा से लेके आए थे।
हाँ।
तो भगवान को क्या उनको थोड़ा ऐसा लगा कि मैं 70,000 रानियाँ लेके आया हूँ, है कि नहीं।
हम्म हम्म
मैं बहुत ही हूँ ऐसे मन में सोचा।
हम्म
भगवान ने कहा भाई अब देखो थोड़ा पर्चा देते हैं इनको।
हम्म
तो फिर वो काबा आए सब लुटेरे, और वो सब जो गोपियाँ थी जो वस्त्रहीन थी, अंदर नहा रही थी, वो बाहर कैसे निकले।
हम्म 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 हम्म
फिर अर्जुन जी ने क्या वहाँ बाण चलाए तो महाभारत युद्ध में क्या एक तीर के मतलब 100-100 तीर निकलते थे, हजारों आदमी मरते थे।
हाँ हाँ हाँ।
उस टाइम एक भी नहीं मरे, क्योंकि ये भगवान की, कृष्ण भगवान की लीला थी, लीला थी, इसी की वजह से।
लीला थी। हाँ, तो ये तालाब में का महत्व क्या है?
गोपी तलाई है, इसीलिए गोपी तालाब। यहाँ मतलब समा गई सब गोपियाँ थी, सब समा गई वो सब, क्योंकि वो काबा लूटने चाहते थे उनको सबको, और वो सब नारी थी अंदर, वस्त्रहीन थी, मतलब कपड़े पहने हुए नहीं थे।
गोपी तालाब सब इसमें समा गए। क्यों समा गए? हाँ हाँ हाँ। हाँ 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 हाँ। तो इसीलिए उन्होंने वहीं पर अंदर समा गए।
हाँ, अंदर ही समा गए, जल समाधि ले ली।
कितनी गोपी थी?
70,000 रानियाँ थी।
70,000 रानी गोपी थी।
हाँ, 70,000 गोपियाँ थी, जल में समा गई सब।
वो सब जल में समा गई यहाँ पर। बहुत बहुत बड़ी बात है। तो ये पावन भूमि है। और ये जो
बहुत अति पावन है dwarka नगरी है, dwarka नगरी अति पावन धरती है ये कृष्ण भगवान की।
अच्छा।
जो राजस्थान के अंदर जो रामदेव जी का मेला लगता है ना, तो अजमाल जी को यहीं दर्शन दिए थे भगवान ने, गोमती dwarka में, dwarka भगवान गोमती dwarka में जो मेन dwarka दर्शन है वहीं दिए थे।
वो रणुजा गोमती dwarka में। हाँ हाँ।
13वीं बार आए जब मूर्ति को मारी पहले गुस्से में लाडू की, और फिर वो पुजारी ने कहा ये तो बेवकूफ़ आदमी है, बोला भाई आपको भगवान के दर्शन करने हैं ये तो यहाँ कूद जाओ।
हम्म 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 हम्म।
वो ज़्यादा पानी था वहाँ पर, तो वो अंदर कूदे, देखा भगवान के माथे पर पट्टी बंधी हुई थी।
हाँ।
तो उन्होंने कहा भाई क्या कि भगवान आप इतने बड़े हो और आपके सर पे पट्टी बंधी हुई है।
हम्म। हाँ।
तो उन्होंने कहा भाई आप जैसे भगत है, उसने पत्थर मेरे को लाडू की मारी है, तब ये लगी ऐसे।
अच्छा। हाँ
फिर बाद में भगवान ने कहा जब आप तो अब आना पड़ेगा, हाँ मैं खुद ही आऊँगा।
हाँ
बड़े थे वीरमदेव, तो बड़े तो वीरमदेव आएंगे, जब छोटा है कि छोटा मैं खुद आऊँगा।
हाँ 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 हाँ
भादवे की दूज को पहचान क्या होगी कि भाई वहाँ पर अपने पाँव के मतलब पाँव बन जाएंगे चरण कुंकू के, और जो आपके जल है जो मटके भरे हुए सब दूध के हो जाएंगे।
हाँ हाँ हाँ। अच्छा, तो फिर रामदेव जी ने अवतार लिया।
पाल में भाई हाँ वहाँ अवतार लिया।
हाँ, कितने?
फिर राक्षस को मारना था इसे।
अच्छा, आप कितने कितने लोग यहाँ पर आए हो अभी?
50
50 लग्जरी लेकर आए हो?
बस, 2x2 बस पैकेज है 11 दिन का।
बस लग्जरी बस, 2x2 बस है। 11 दिन का पैकेज है।
हाँ, श्रीदेव तीर्थ यात्रा के नाम से।
ठीक है यात्रा। बहुत बढ़िया जानकारी दी आपने, बहुत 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 बढ़िया जानकारी दी, हमारा दिल खुश हो गया।
खाना चाय धर्मशाला। Thank you. Ram Ram. आप कहाँ के सर?
मैं राजस्थान का ही हूँ, लेकिन यहाँ पर खेड़ा जिला में रहता हूँ, नडियाद खेड़ा जिला में रहता हूँ वहाँ पर।
हाँ, नडियाद खेड़ा, खेड़ा नडियाद।
हाँ, खेड़ा, नडियाद खेड़ा के पास में हमारा गांव है, वहाँ पर रहता हूँ, छोटा सा गांव है।
अच्छा, वहाँ है नडियाद में, है ना?
हाँ, धन्यवाद आपका, बहुत धन्यवाद, आपने ऐसी जानकारी दी सभी को, बहुत बढ़िया।
Thank you sir.
ठीक है, ठीक।
हाँ नहीं, अच्छा सर।
તો જો દર્શક મિત્રો, આ છે ગોપી તળાવનો સરસ મજાનો વિડીયો.
તળાવનું જે ઇતિહાસ છે તમે જાણ્યું છે આ વિડીયોની અંદર. આ વિડીયો તમારે ગમ્યો તો લાઈક કરવાનો, શેર કરવાનો છે. મળે છે નવા વિડીયોમાં નવી ખોજ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય shree Krishna, જય shree Krishna.